વડીલોને ઘણીવાર સાહેબ ફોલ્સ અને એનો લોસ ઓફ બેલેન્સના ઇશ્યુઝ પણ ખાસા જોવા મળે છે. શું આવા દર્દીઓ આપણી પાસે આવે છે ખરા સાહેબ?
હા, અમે આ પ્રકારના દર્દીઓ નિયમિત રીતે અમારી પાસે ઓપીડીમાં આવતા હોય છે.
બરાબર છે.
અને મોટી ઉંમરે એમ તમે જુઓ તો આપણું શરીરનું જે બેલેન્સ રાખવાનું કામ છે એ મલ્ટી એક્ઝિયલ હોય છે, કોઈ એક અવયવ નથી કરતું.
Okay sir.
એના માટે મહત્વનો અવયવ છે આપણું બ્રેઇન કે મગજ, એમાં ખાસ કરીને નાનું મગજ છે, બરોબર છે, સેરેબેલમ જેને કહેવામાં આવે છે.
સેરિબેલમ.
પણ સાથે સાથે હાથ પગની નસો, ખાસ કરીને પગની નસો, કારણ કે પગ જમીન ઉપર હોય ત્યાંથી એ સિગ્નલ બ્રેઇન સુધી પહોંચાડતી હોય છે, બરોબર છે, એ પણ બેલેન્સમાં એટલી જ મદદ કરતી હોય છે.
બરાબર
આપણા સાંધાઓ, ગોઠણના સાંધા છે, હિપ જોઈન્ટ છે, એ પણ બેલેન્સમાં મદદ કરતા હોય છે. આંખ જે છે આપણી, એ પણ આપણી બેલેન્સમાં મદદ કરતી હોય છે, કારણ કે આંખથી પણ મગજને ઇનપુટ મળતું હોય કે આપણે ક્યાં છે, કઈ દિશામાં જઈ રહ્યા છીએ, બરોબર.
બરાબર છે. બરાબર સર.
કાનનો અંદર બહારનો કાન આપણું સાંભળવાનું કામ કરતો હોય, અંદરનું કાન બેલેન્સનું કામ કરતું હોય, જેને વેસ્ટિબ્યુલર સિસ્ટમ કહેવાય. એટલે એ પણ બેલેન્સ માટે બહુ મહત્ત્વનો ભાગ ભજવતી હોય છે. હવે મોટી ઉંમરે શું થાય, તમને મેં જે વાત કરી એ પ્રમાણે કે આંખો નબળી પડી જાય, બરોબર છે, પ્લસ ઘણા લોકોને કાન નબળા પડવા માંડે ઉંમરને લીધે. પછી ગોઠણના સાંધાનો પ્રશ્ન તો અત્યારે ખૂબ કોમન છે, ગોઠણના સાંધાનો ઘસારો, પ્લસ સાથે સાથે જો દર્દીને ડાયાબિટીસ હોય તો પગની નસો ઉપર પણ અસર થાય, પગની નસો પણ નબળી પડવા માંડે.
બરાબર છે.
એટલે આવા બધા વસ્તુ ભેગી થાય એટલે એને કારણે મોટી ઉંમરે થોડું બેલેન્સ ઓછું થવા માંડે કુદરતી રીતે પણ, મગજના જ્ઞાનતંતુના ઘસારાને કારણે, કંઈ બીમારી ન હોય તો પણ.
બરાબર બરાબર.
અને એની ઉપર જો કોઈ બીમારી આવે, જેમ કે ડિમેન્શિયાની બીમારી છે, પાર્કિન્સોનિઝમની બીમારી છે, કોઈ સ્ટ્રોક કે પેરાલિસિસની બીમારી છે, પછી પગની ન્યુરોપથી કે ચેતારોગ છે, જે ડાયાબિટીસવાળા પેશન્ટમાં ખૂબ વધારે પ્રમાણમાં જોવા મળતો હોય છે.
જોવા મળતો હોય.
પછી સર્વાઇકલ સ્પોન્ડાઇલોસિસ હોય, ગરદનમાં મણકામાં ઘસારો હોય ને એને કારણે નસ દબાતી હોય. પછી દર્દીને કાનની સાંભળવાની શક્તિ ક્ષીણ થતી જતી હોય, આંખો નબળી પડતી જતી હોય. આવા બધું વસ્તુ જો ભેગી થાય તો તો બેલેન્સમાં બહુ મોટો પ્રશ્ન થાય અને દર્દીને પડી જવાનો ભય ઉત્પન્ન થતો હોય છે.
વધારે.
એ સિવાય મોટી ઉંમરે ફિયર ઓફ ફોલ પણ બહુ કોમન છે. ઘણીવાર દર્દી પડી ન જતા હોય પણ દર્દીને સતત એવું લાગ્યા કરે કે હું પડી જઈશ.
એવી કન્ડિશનમાં પણ ન્યુરોલોજિસ્ટને સંપર્ક કરવો જોઈએ.
હા, એવી કન્ડિશનમાં પણ ન્યુરોલોજિસ્ટને સંપર્ક કરીએ, જેથી અમે એનું એસેસમેન્ટ કરી શકીએ કે ખરેખર આ પડવાનો ભય જ છે કે પછી દર્દીની જે બધી બેલેન્સ રાખવાની સિસ્ટમ છે એ વીક પડી ગઈ છે કે કોઈ બીમારીનું સ્વરૂપ છે.
બરાબર બરાબર છે.
વિટામિન્સ, ખાસ કરીને વિટામિન B12 છે, એનો પણ બહુ મહત્ત્વનો રોલ છે બેલેન્સની સિસ્ટમમાં. બધા જ્ઞાનતંતુમાં પોષણ જ્ઞાનતંતુને જોઈતું હોય તો એ B12 બહુ જરૂરી વિટામિન ગણાય.
બરાબર.
એ ઉપરાંત મોટી ઉંમરે સોડિયમ લોહીમાં જે નમકનું પ્રમાણ હોય સોડિયમનું, એ ઘણા લોકોને ઘટી જતું હોય છે. કારણ કે બીપીના દર્દી હોય તો સોલ્ટ ઓછું લેતા હોય, કારણ કે ડૉક્ટરે સૂચના આપી હોય કે ભાઈ, નમક ઓછું લેજો બીપીવાળા દર્દીને. અમુક વખત અમુક એવી દવાઓ ચાલતી હોય. પ્લસ ક્યારેક દર્દીને ખાવા પીવામાં સોડિયમ અને પાણી બંનેનું બેલેન્સ ન રહેતું હોય, બરોબર? આવા બધા કારણોસર મોટી ઉંમરે સોડિયમ ઘટવાનું પણ પ્રમાણ વધારે જોવા મળતું હોય છે, ખાસ કરીને ગરમીની સિઝનમાં કે જ્યાં પરસેવો બહુ વધારે થતો હોય.
બરાબર છે.
તો સોડિયમ ઘટવાને કારણે પણ બેલેન્સના પ્રશ્નો ઉત્પન્ન થતા હોય છે. એટલે બેલેન્સ વસ્તુ એવી છે કે એમાં ઘણા બધા પરિબળો ભાગ ભજવતા હોય છે. તો ડૉક્ટરને બતાવવાથી ખ્યાલ આવી શકે કે ભાઈ, ખરેખર શું કારણ છે કે દર્દીને બેલેન્સ નથી રહેતું.
બરાબર છે.
અને એની સારવાર પણ કારણ ઉપર આધારિત હોય છે. કોઈ એવી દવા કે ઇન્જેક્શન નથી કે સીધું બેલેન્સ સુધારી દે. તમારે એનું કારણ જાણવું પડે, એની કારણને દૂર કરવું પડે. જો દૂર થઈ શકે એમ હોય તો જ બેલેન્સમાં ફાયદો
થઈ શકે.
ફિઝિયોથેરાપી પણ બહુ ઇમ્પોર્ટન્ટ રોલ પ્લે કરતો હોય છે બેલેન્સ ઇમ્પ્રૂવ કરવા માટે.
ઇમ્પોર્ટન્ટ રોલ પ્લે કરતો હોય.
ખાસ કરીને પાર્કિન્સનના પેશન્ટમાં તો એ બહુ મહત્ત્વનો ભાગ ભજવે છે.
બરાબર છે.
એટલે પેશન્ટના સગાએ જેમ આગળના પ્રશ્નમાં તમે વાત કરી, જો ડૉક્ટરે ફિઝિયોથેરાપીની સલાહ આપી હોય તો ઘરે વ્યવસ્થિત ફિઝિયોથેરાપી દર્દી કરે અથવા તો એ લોકો કરાવે, એ પણ બહુ જરૂરી છે.
ઇમ્પોર્ટન્ટ હોય છે. બરાબર.